બનાસકાંઠા જિલ્લાના પશુપાલકોને આર્થિક ફાયદો થાય અને દૂધના વ્યવસાયમાં એક પણ દિવસ રજા ના પડે તે માટે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ ઉત્તર પ્રદેશ ખાતે પ્લાન્ટની શરૂઆત કરી છે.
સહકારથી સમૃદ્ધિનો મંત્ર આપનાર દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે ઉત્તર પ્રદેશ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજીની હાજરીમાં તાજેતરમાં બનાસ ડેરી દ્વારા વારાણસી ખાતે નવનિર્મિત બનાસ કાશી સંકુલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બનાસ ડેરીના નવા પ્લાન્ટથી પૂર્વાચલમાં શ્વેત ક્રાંતિનો ઉદય થવા જઈ રહ્યો છે, જેનો સીધે સીધો લાભ અને ફાયદો બનાસકાંઠા જિલ્લાના પશુપાલકોને થવા જઈ રહ્યો છે. ગત રવિવારના રોજ ધાનેરા ખાતે આવેલ ગુજરાતના વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ જાહેર સંબોધનમાં જણાવ્યું હતું કે ભારતભરમાં બનાસકાંઠા જિલ્લાનું દૂધ પહોંચાડવા માટે દૂધમાંથી બનતા પાવડરના પ્લાન્ટની શરૂઆત થઈ છે, જેના કારણે દૂધના પાવડરમાંથી દૂધમાંથી બનતી તમામ વાનગી બનાવી શકાય, જેના થકી દૂધનું વેતન પશુપાલકોને દૈનિક મળે અને દૂધના વ્યવસાયમાં એક પણ દિવસ રજા ના પડે તે માટે ઉત્તર પ્રદેશમાં બનાવેલ પ્લાન્ટ બનાસકાંઠા જિલ્લાના પશુપાલકો માટે આર્થિક ફાયદો લાવે તેમ છે.
તો અહીંયા 2-2.5 લાખ લીટરથી વધારે નથી વેચાતું. તેનું માર્કેટ આપણે ઉત્તર પ્રદેશ, દિલ્હી બધે ઊભું કરવું પડે છે. તો તે દૂધના પાઉચ તો વેચાય, પરંતુ અહીંયા તૈયાર થયેલો પાવડર એનું ખૂબ મોટું માર્કેટ. એને પ્લાન્ટની અંદર નાખી એમાં દહીં બનાવી શકાય, આઈસ્ક્રીમ બનાવી શકાય અને એ ત્યાં આખા દેશની અંદર વેચાય અને બનાસના પશુપાલકોને આર્થિક ઉપાર્જન થાય, એમને પણ દૂધના પૈસા રોજે રોજ મળતા થાય અને એમના પૈસા એક પણ દિવસ દૂધ એમનું બંધ ન રહે. જેટલું ગામમાં બનાવે છે એટલું બધું વેચી શકાય. એટલા માટે એક નવી ક્રાંતિ ઉત્તર પ્રદેશમાં પણ થઈ છે. આ બનાસનું સૌભાગ્ય છે. કોઈ એક જિલ્લો આખા દેશનો કે જે આખા ઉત્તર પ્રદેશ જેવા રાજ્યની અંદર જઈને આ પ્રમાણની નવી ક્રાંતિ કરે, આ ગૌરવ એકલા શંકરભાઈ કે બનાસ ડેરીનું નથી, બનાસવાસીઓનું ગૌરવ છે. એક એક બનાસવાસીઓએ કરેલા પુરુષાર્થ અને રાખેલા ભરોસાનું પરિણામ છે. આવનારા સમયમાં આપણો જિલ્લો દુનિયાની અંદર ઝળકતો થઈ જશે, આવી વાત મેં કરી હતી. ધીમે ધીમે તમને દેખાવાનું પણ શરૂઆત થશે. કેટલાક લોકોને કોઈ પણ ઘટના બનતી હોય ત્યારે ઘટના બનતી હોય એના પહેલા ખબર પડતી હોય છે. એ ઈશ્વરની કૃપા હોય તો ખબર પડે કે જે કોઈ ઘટના બનવાની હોય એનાથી પહેલા પણ એ જોઈ શકે. કેટલાક લોકોને જ્યારે ઘટના બની જાય છે ત્યારે ખબર પડે છે અને કેટલાક લોકોને 5-10 વર્ષ પછી ખબર પડે છે. પરંતુ બનાસવાસીઓ એવા ભાગ્યશાળી છે કે એમને પહેલી ખબર પડે છે અને બનાસવાસીઓ પહેલી ખબર પડે છે, પહેલા નિર્ણય લે છે અને નિર્ણયની અંદર સફળતા પણ મળે છે. આ આપણા બધા માટે ગૌરવનો વિષય છે.
બનાસકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષ દરમિયાન દૂધની આવક 1 કરોડના પાર થઈ ગઈ છે, જેની સામે બનાસકાંઠા જિલ્લામાં દૂધ સંગ્રહની વ્યવસ્થા ઓછા પ્રમાણમાં છે, જેના કારણે અન્ય રાજ્યોમાં બનાસ ડેરી દ્વારા નિર્માણ પામેલા પ્લાન્ટ પશુપાલકો માટે આર્થિક રીતે ફાયદો આપે તેમ છે.